આજનું રાશિફળ ત્રણ એપ્રિલ બે હજાર પચીસ ગુરુવાર. તમામ રાશિના જાતકો માટે રાશિફળ ઉપાય સાથે અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. જો આપને અમારા વિડિયો ગમે તો લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. મેષ રાશિફળ. તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. આર્થિક મુશ્કેલીઓનો અંત આવતો હોય એવું જણાય છે, કેમ કે તમારા માતા પિતા તમને સહકાર આપશે. પારિવારિક મોરચે સ્વસ્થતા જણાય છે અને તમારી યોજનાઓમાં તેમના સંપૂર્ણ સહકારની અપેક્ષા રાખી શકો છો. આજે તમારા પ્રિયપાત્રની લાગણીઓ સમજજો. કામના સ્થળે આકાર લઈ રહેલા ફેરફારથી તમને લાભ થશે. એવી બાબતોનું પુનરાવર્તન કરવું કે જેને હવે તમારા જીવનમાં કોઈ મહત્વ નથી. આ કરીને તમે તમારો સમય બગાડશો અને બીજું કંઈ નહીં. તમારા લગ્નજીવનના આનંદ માટે આજે તમને એક અદ્ભુત સરપ્રાઇઝ મળવાની શક્યતા છે. ઉપાય: ભગવાન ભૈરવના મંદિર ઉપર દૂધ દાન કરો અને પરિવારની ખુશીઓ વધારો. વૃષભ રાશિફળ. ધૂમ્રપાન છોડો, કેમ કે એનાથી તમે શારીરિક રીતે સ્વસ્થ રહેશો. આજે તમને સમજ પડી શકે છે કે સમજ્યા વિચાર્યા વગર ધન ખર્ચવું તમને કેટલું નુકસાન કરી શકે છે. તમારા મિત્રો તથા સંબંધીઓને તમારી આર્થિક બાબતોનું સંચાલન ન સોંપતા, નહીંતર તમારું બજેટ વેરવિખેર થઈ જશે. તમારા પ્રિયપાત્ર અથવા જીવનસાથી સાથે સારો સંવાદ અથવા તેમના તરફથી સારો સંદેશ આજે તમારું મનોબળ વધારશે. મહત્વના લોકો સાથે હળોમળો ત્યારે તમારા આંખ કાન ખુલ્લા રાખો, કેમ કે એવું કરવાથી તમને મહત્વની કોઈ વાત જાણવા મળી શકે છે. આજે સામાજિક મિલન, મુલાકાતો તથા તમને સૌથી વધુ કરવી ગમે તેવી બાબતો કરવા માટે તમારી પાસે ફાજલ સમય હશે. શું તમે જાણો છો, તમારા જીવનસાથી તમારી માટે ખરો દેવદૂત છે? અમારી વાત પર વિશ્વાસ નથી? આજે નિરીક્ષણ કરી તેનો જાતઅનુભવ કરો. ઉપાય: ભગવાન શિવ, ભૈરવ, હનુમાનની પૂજા અને અભિવાદન કરવાથી આનંદમયી કુટુંબ જીવનનો આનંદ લાવી શકાય છે. મિથુન રાશિફળ. વ્યસ્તતા છતાં સ્વાસ્થ્ય સારું રહેશે. આ રાશિના પરિણીત જાતકોને આજે સાસરા પક્ષથી ધન લાભ થવાની શક્યતા છે. આજે તમારી ધીરજ ખૂબ જ મર્યાદિત હશે, પણ ધ્યાન રાખજો, કેમ કે કઠોર અથવા અસંતુલિત શબ્દો તમારી આસપાસના લોકોને નાખુશ કરી શકે છે. પ્રેમીને આજે તમારી કંઈક વાત ખોટી લાગી શકે છે. તેઓ તમારી સાથે ગુસ્સે થાય તે પહેલા પોતાની ભૂલનો અહેસાસ કરો અને તેમને મનાવી લો. આજે કાર્યક્ષેત્રમાં અચાનક તમારા કામની ચકાસણી થઈ શકે છે. જો આવામાં તમે કોઈ ભૂલ કરી છે તો તેનું નુકસાન તમારે ભોગવવું પડી શકે છે. આ રાશિના વેપારીઓ આજે પોતાના વેપારને નવી દિશા આપવા માટે વિચારી શકે છે. આજે તમને અનેક રસપ્રદ આમંત્રણ મળશે અને સરપ્રાઇઝ ગિફ્ટની પણ શક્યતા નકારી શકાય નહીં.
આજે તમે તમારા જીવનસાથી સાથે ફરીથી પ્રેમમાં પડશો, કેમ કે તે આ માટે યોગ્ય છે. ઉપાય: વ્યવસાયિક જીવનમાં શુભ પરિણામો પ્રાપ્ત કરવા માટે પોતાના પરિવારમાં મહિલા સદસ્યને ગાયની ચાંદીની મૂર્તિ દાન કરો. કર્ક રાશિફળ. તમારું મોહિત કરનારું વર્તન ધ્યાન આકર્ષિત કરશે. આ રાશિના વેપારીઓને આજે પોતાના ઘરના તે સભ્યોથી દૂર રહેવું જોઈએ જે લોકો ઉધારી પૈસા માંગે તો છે પણ પાછા નથી આપતા. ઘરમાં કેટલાક ફેરફારો તમને ખાસ્સા સંવેદનશીલ બનાવી દેશે, પણ તેમ તમારી લાગણીઓ અસરકારક રીતે જેમનું મહત્વ છે એવા લોકો સુધી પહોંચાડવામાં સફળ થશો. લાંબા સમય બાદ તમારા મિત્રને મળવાનો વિચાર તમારા હૃદયની ગતિ એકાદ ગબડતા પથ્થર જેવી કરી મૂકશે. કેટલાક મહત્વના મુદ્દા સાથે કામ પાડવાની તમારી રીત કેટલાક સહકર્મચારીઓને નહીં ગમે, પણ તેઓ કદાચ આ વિશે બધું જ નહીં કહે. તમને જો એવું લાગે કે પરિણામો યોગ્ય અથવા તમે ઈચ્છો છો એવા નથી, તો તમારા યોજનાનું અવલોકન કરી તેમાં ફેરફાર કરવા એ બાબત સમજદારીનું કામ ગણાશે. પરિવારની જરૂરિયાતોને પૂર્ણ કરતી વખતે તમે ઘણીવાર તમારી જાતને સમય આપવાનું ભૂલી જાઓ છો, પરંતુ આજે તમે સૌથી દૂર રહી પોતાના માટે સમય કાઢી શકશો. આજે તમે તમારા જીવનસાથીના પ્રેમમાં ફરીથી પડશો. ઉપાય: શાંતિપૂર્ણ દાંપત્ય જીવન સાચવવા માટે દરરોજ વહેલી સવારે પિતા અથવા પિતાતુલ્ય લોકોનું આશીર્વાદ લો. સિંહ રાશિફળ. આજે તમે આશાવાદના જાદુઈ તબક્કા હેઠળ છો. જીવનસાથી જોડે પૈસાથી સંબંધિત મુદ્દા વિશે દલીલ થઈ શકે છે. આજે તમે ફિજુલખર્ચી વિશે પોતાના જીવનસાથીને ભાષણ પણ આપી શકો છો. પૌત્ર પૌત્રી તથા દોહિત્ર દોહિત્રી અત્યંત આનંદનો સ્ત્રોત બનશે. રોમાંસ રોમાંચક હશે, આથી તમે જેને પ્રેમ કરો છો એવી વ્યક્તિનો સંપર્ક કરો અને દિવસને શ્રેષ્ઠ બનાવો. વ્યવસાયમાં તમારી માસ્ટરીની કસોટી થશે. ધાર્યા પરિણામો આપવા માટે તમારે તમારા પ્રયાસોને કેન્દ્રિત કરવાની જરૂર છે. આજે તમારો કોઈ સંબંધી કોઈ પૂર્વ સૂચના વિના તમારા ઘરે આવી શકે છે, જેના કારણે તમારો કિંમતી સમય તેમની આવભગતમાં વેડફાઈ શકે છે. આજનો દિવસ તમારા પરિણીત જીવનનો શ્રેષ્ઠતમ દિવસ બની રહેશે. પ્રેમના ખરા આનંદની અનુભૂતિ તમને આજે થશે. ઉપાય: સારું વિત્તીય જીવન સાચવવા માટે ચાંદી અને થોડાક બાસમતી ચાવલ લોકરમાં મૂકો. કન્યા રાશિફળ. કશુંક રસપ્રદ વાંચી માનસિક વ્યાયામ કરો. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે. તમારા મગજને સમસ્યાઓથી દૂર રાખો અને ઘરમાં તથા તમારા મિત્રો વચ્ચે તમારી સ્થિતિ સુધારવા પર ધ્યાન આપો. તમારા પ્રિયપાત્રને કશું કઠોર ન કહેવાનો પ્રયાસ કરજો, અન્યથા તમારે પછીથી પસ્તાવવું પડશે. કોઈ મોટી બિઝનેસ ડીલ પાર પાડી રહ્યા હો ત્યારે તમારી લાગણીઓ પર અંકુશ રાખો. તમારી રમૂજવૃત્તિ તમારી મહામૂલી મૂડી સાબિત થશે. કોઈ સંબંધી, મિત્ર અથવા પાડોશી આજે તમારા લગ્નજીવનમાં તણાવ પેદા કરી શકે છે. ઉપાય: આનંદમય પ્રેમ જીવન સાચવવા માટે સંતો અને ઋષિઓનું આદર અને સન્માન કરો.
તુલા રાશિફળ. ધીરજ રાખો, કેમ કે તમારા સતત પ્રયાસો, વિવેકબુદ્ધિ તથા સમજદારી તમને સફળતાની ગેરંટી આપે છે. મોડી પડેલી લેણી નીકળતી રકમ પાછી મળતા આર્થિક સ્થિતિ સુધરશે. ઘરના સુશોભીકરણની સાથે બાળકોની જરૂરિયાતોનું પણ ધ્યાન રાખજો. સુવ્યવસ્થિત હોવા છતાં બાળકો વિનાનું ઘર આત્મા વિનાનું લાગે છે. બાળકો ઘરની ખુશીમાં ચાર ચાંદ લગાડે છે. આજે તમને તમારા જીવનમાં સાચા પ્રેમની કમી સાલશે. ચિંતા ન કરો, સમય સાથે બધું જ બદલાઈ જાય છે અને તેમાં તમારું રોમેન્ટિક જીવન પણ અપવાદ નથી. આજે શરૂઆતથી અંત સુધી કામના સ્થળે તમને સતત રસપૂતિનો અનુભવ થાય એવો આ દિવસ છે. આજે જો તમે ખરેખર લાભ મેળવવા માંગતા હો તો અન્વય દ્વારા આપવામાં આવતી સલાહને કાને ધરજો. તમને અને તમારા જીવનસાથીને તમારા લગ્નજીવન માટે કેટલીક મોકળાશની આવશ્યકતા છે. ઉપાય: એક સારા પ્રેમ જીવન માટે તમારા પ્રેમીને ચાંદીનો હાથી ભેટ કરો. વૃશ્ચિક રાશિફળ. પત્ની કદાચ તમારો ઉત્સાહ વધારશે. આજના દિવસે તમારે દારૂ જેવી માદક વસ્તુનું સેવન ના કરવું જોઈએ, કેમ કે નશાની સ્થિતિમાં તમારી કોઈ મોંઘી વસ્તુ ખોવાઈ શકે છે. વ્યાજબી રહેવાનો પ્રયાસ કરજો, ખાસ કરીને એવા લોકો સાથે જેઓ તમને પ્રેમ કરે છે અને તમારી દરકાર કરે છે. આજે મિત્રતામાં ભંગ પડવાની પૂરેપૂરી શક્યતા હોવાથી ચોકસાઈ રાખો. કામના સ્થળે તમારી ભૂલોનો એકરાર તમારી તરફેણમાં જશે, પણ એ કઈ રીતે સુધારવી તેનું પૃથ્થકરણ કરવાની તમારે જરૂર છે. તમે જેને હાનિ પહોંચાડી હોય તેની માફી તમારે માગવી જોઈએ. યાદ રાખો, દરેક જણ ભૂલ કરે છે, પણ માત્ર મૂર્ખાઓ જ તેનું પુનરાવર્તન કરે છે. જેમની સાથે તમારો સમય ખરાબ થાય છે તેમની સાથે સંપર્ક વધારવાનું ટાળો. કોઈક મોટા ખર્ચને કારણે તમારી તમારા જીવનસાથી સાથે તકરાર થઈ શકે છે. ઉપાય: સંસારી વિત્તીય સ્થિતિ માટે તંદૂર, માટીનો ચૂલ્હો માં મીઠી રોટી બનાવીને જરૂરિયાતમંદોને વિતરિત કરો. ધન રાશિફળ. તાણની અવગણના કરતા નહીં. તે ઝડપથી તંબાકુ અને આલ્કોહોલ જેવો રોગચાળો બની રહ્યું છે. આજે તમને કોઈ અજાણ્યા સ્ત્રોતથી ધન લાભ થઈ શકે છે, જેના લીધે તમારી ઘણી આર્થિક મુશ્કેલીઓ દૂર થઈ જશે. તમારા તરફથી કંઈ વધુ કર્યા વિના અન્યોનું ધ્યાન ખેંચવા માટે આ શ્રેષ્ઠ દિવસ છે. તમારા જુસ્સાને અંકુશમાં રાખો, તેને કારણે તમારા પ્રેમ પ્રકરણમાં તકલીફ સર્જાઈ શકે છે. તમારી આવડત દેખાડવાની તક આજે તમારી સાથે આવશે. આજે તમે બધા કામોને મૂકી તે કામ કરવાનું પસંદ કરશો જે તમે નાનપણના દિવસોમાં કરતા હતા. સંબંધીઓને કારણે તમારી વચ્ચે તકરાર થવાની શક્યતા છે, પણ દિવસના અંતે બધું જ સુંદર રીતે આટોપવામાં તમે સફળ રહેશો. ઉપાય: પવિત્ર સ્થાનો ઉપર કાળા અને સફેદ ધાબળા આપવાથી સ્વાસ્થ્ય સુધારી શકાય છે. મકર રાશિફળ. તમને નિર્ભેળ આનંદ તથા મોજમજા મળશે, કેમ કે તમે તમારા જીવનને સંપૂર્ણપણે માણવાનો નિશ્ચય કર્યો છે. તમારી પાસે પૈસા પણ પર્યાપ્ત માત્રામાં હશે અને આની સાથે જ મનમાં શાંતિ પણ હશે.
તમારા જીવનસાથીની તબિયત તાણ તથા બેચેનીનું કારણ બની શકે છે. અણધાર્યો રોમેન્ટિક ઝુકાવ સાંજના સમયે તમારા મગજને ઘેરી વળશે. નોકરી માટેના ઇન્ટરવ્યૂમાં હાજર થવા અથવા તમારો બાયોડેટા મોકલવા માટે સારો દિવસ. સારી તથા હચમચાવનારી ઘટનાઓનો દિવસ જે તમને મૂંઝાયેલા અને થાકેલા કરી મૂકશે. તમે તમારા જીવનસાથીના પ્રેમને ઝંખતા હતા. આજનો દિવસ તમને તમારા જીવનસાથીનો પ્રેમ આશીર્વાદ રૂપે આપશે. ઉપાય: ઉત્તર અથવા પશ્ચિમોત્તર દિશામાં ફૂલો, મની પ્લાન્ટ અને માછલીઘર રાખીને ઘરમાં શાંતિ અને સંવાદિતા જાળવી રાખો. કુંભ રાશિફળ. તમને તમારી જાત માટે સારી લાગણી થાય એવી બાબતો કરવા માટે અદ્ભુત દિવસ. જો તમે ઘરથી બહાર રહી નોકરી અથવા ભણતર કરતા હોવ તો એવા લોકોથી દૂર રહો જે તમારું ધન અને સમય બરબાદ કરે. તમારા સમસ્ત પરિવાર માટે સમૃદ્ધિ લાવે તેવા પ્રોજેક્ટની તમારે પસંદગી કરવી જોઈએ. આજે પ્રેમના અત્યાનંદમાં તમારા સપના અને વાસ્તવિકતા એકમેકમાં ભળી જશે. સાહસિક લોકો સાથે ભાગીદારીમાં આગળ વધો. દિવસ સરસ છે. આજે તમારા માટે સમય કાઢો અને તમારી ખામીઓ અને ખૂબીઓ જુઓ. આ તમારા વ્યક્તિત્વમાં સકારાત્મક પરિવર્તન લાવશે. લાગે છે કે આજે તમારા જીવનસાથી ખૂબ જ મસ્ત મિજાજમાં છે. તમારે માત્ર તેમને મદદ કરવાની છે જેથી આજનો દિવસ તમારા લગ્નજીવનનો શ્રેષ્ઠ દિવસ બની રહે. ઉપાય: વિત્તીય સ્થિતિ સુધારવા માટે સફેદ દોરામાં એક મુખી રુદ્રાક્ષ ધારણ કરો. મીન રાશિફળ. મુશ્કેલીઓ પર નિવાસ કરવાની તથા તેને અનેકગણી વધારવાની તમારી ટેવ તમારા નૈતિક તંતુને નબળો પાડી શકે છે. જીવનસાથી જોડે પૈસાથી સંબંધિત મુદ્દા વિશે દલીલ થઈ શકે છે. આજે તમે ફિજુલખર્ચી વિશે પોતાના જીવનસાથીને ભાષણ પણ આપી શકો છો. જેઓ સંવેદનશીલ પુનરાશ્વાસન શોધી રહ્યા છે તેમની મદદે તેમના વડીલો આવશે. આજે તમને પ્રેમની ગેરહાજરી અનુભવાશે. વ્યાપાર તથા શિક્ષણ કેટલાક માટે લાભદાયક પુરવાર થશે. બાકી રહી ગયેલા કાર્યોને જલ્દીથી ઉકેલવા રહ્યા અને તમે જાણો છો કે તમારે ક્યાંકથી તો શરૂઆત કરવી જ પડશે. આથી હકારાત્મક રીતે વિચારો તથા આજથી જ પ્રયાસો કરવાના શરૂ કરી દો. આજનો દિવસ સુંદર તથા રોમેન્ટિક રહેશે, પણ સ્વાસ્થ્યને લગતી કેટલીક બાબતો તમને હેરાન કરી શકે છે. ઉપાય: વધેલી આર્થિક સ્થિતિ માટે કેળાનું વૃક્ષ લગાડી એની તરફ મોઢું કરીને એની પૂજા કરો.